ભાદ્રપદ મહિનો એટલે પિતૃઓનો દિવસ. 21 તારીખ ને અમાવસ્યા, એટલે અમાવસ્યા છે તો સીધી સીધી ગણતરી મરાય કે અમાવસ્યાના દિવસે સર્વપિતૃ શ્રાદ્ધ કરવાનો દિવસ છે. તે દિવસે બીજી એક વસ્તુ એવી છે કે તે દિવસે ગ્રહણ છે, પણ આ ગ્રહણ જે કન્યા રાશિમાં થાય છે તે ભારતમાં દેખાવાનું નથી, તેથી આપણે પાળવાનું રહેતું નથી. કારણ કે ગ્રહણ 21મીએ રાત્રે 10 વાગ્યે 59 મિનિટે ચાલુ થશે, 22મીએ 1 વાગે અને 21 મિનિટે મધ્ય સ્પર્શ કરશે અને આ ગ્રહણ મોક્ષ થશે 3 વાગ્યાને 23 મિનિટે 22 તારીખના રોજે સવારે, પ્રભાત કહેવાય આપણા માટે. આ ગ્રહણ કન્યા રાશિમાં થવાનું છે, તેથી કન્યા રાશિના જાતકોએ થોડીક સાવચેતી રાખવી. બાકી મેષ, વૃષભ, મકર, કુંભ માટે સારું છે. હંમેશા યાદ રાખજો કે ચંદ્રગ્રહણ થાય એટલે પાછળ પાછળ સૂર્યગ્રહણ થાય જ. અને આ ભૌગોલિક ઘટના છે, ખગોલીય ઘટના છે. આમ તો ભૌગોલિક કહેવા કરતાં ખગોલીય ઘટના છે. ને ગ્રહોની દ્રષ્ટિથી જોઈએ તો રાહુ ને કેતુ નામના છાયાગ્રહણને કારણે થતી ઘટના છે, પણ આ ખગોલીય ઘટના છે. આ પડછાયા, સૂર્યચંદ્રના પૃથ્વીના પડછાયાના લીધે થતી ઘટના છે. આનાથી બહુ જ વિચલિત થવાની જરૂર નથી, લાંબી અસર રહેતી નથી. જે કંઈ બી અસર હોય છે શારીરિક માનસિક, તે વધારે નહીં, 15 દિવસથી વધારે, 21 દિવસથી વધારે હોતી નથી. એટલે ખોટું માનસિક તણાવમાં રહેવાની જરૂર નથી. ને 22 તારીખ એટલે પ્રથમ નોરતું, આસો માસના નવરાત્રના શુભારંભ થાય. બધાને નવરાત્રિની તો શુભકામના આપું જ, પણ પછી આપણે દરરોજ નવરાત્રિના બાબતમાં કંઈક ને કંઈક કહેતા રહીશું. નવલી નવરાત્ર આવે છે ત્યારે ફરીને ફરી આ નવા દિવસોની શરૂઆત છે અને આ નવા દિવસો તમારા જીવનમાં ધન્યતા લાવે તેવી માતાજીને પ્રાર્થના કરું. અસ્તુ, શુભમ ભવતુ.
શ્રી અખિલ કચ્છ રઘુવંશી સોશિયલ ગ્રુપ સંચાલિત ભુજ શહેર રઘુવંશી સોશિયલ ગ્રુપના સાનિધ્યમાં શ્રી રઘુવંશી સોશિયલ ગ્રુપ મહિલા પાંખ ભુજ શહેર આયોજિત નવરાત્રિ મહોત્સવ 2025, વિરામ હોટલ, ભુજ. તારીખ 22/9/2025 સોમવાર, કિડઝી ભુજ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 23/9/2025 મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 24/9/2025 બુધવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 25/9/2025 ગુરુવાર, ચિલ્ડ્રન્સ રાઉન્ડ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 26/9/2025 શુક્રવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 27/9/2025 શનિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 28/9/2025 રવિવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 29/9/2025 સોમવાર, માતાજીના વિવિધ સ્વરૂપ, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 30/9/2025 મંગળવાર, મહિલા મંડળ રાઉન્ડ, જનરલ રાઉન્ડ. તારીખ 1/10/2025 બુધવાર, મેગા ફાઇનલ રાઉન્ડ. પ્રમુખ અવનીબેન એસ ઠક્કર, મંત્રી ઈલાબેન જે ચંદે. GPay number 9879878890.